Patanમાં ખાડાએ વધુ એકનો ભોગ લીધો. ખાડાને કારણે અકસ્માતમાં વૃદ્ધનું મૃત્યુ થઈ ગયું. સાયકલ લઈ દૂધ આપવા જતા અકસ્માત થયો. સોનીવાડા વિસ્તારમાં અકસ્માત સર્જાયો. માથાના ભાગે ગંભીર ઈજા થતા મૃત્યુ નીપજ્યું. વહેલી સવારે દૂધ આપવા જતા નરેન્દ્રભાઈ પંચાલ નામના વૃદ્ધનું મોત નીપજ્યું. પરિવારજનો રડતી આંખે કહી રહ્યા છે કે તંત્ર આ ખાડા રસ્તા રિપેર કરાવે, જેથી હવે કોઈનો ભોગ ન લેવાય.
ખાડામાં અને એના પડી જવાથી જ એમનું મૃત્યુ થયું છે. એકનો એક એમનો એક જ છોકરો છે જે ભણે છે. એમનું દૂધ વેચીને એમનું ગુજરાન ચાલતું હતું, એટલે હવે એમનો પરિવાર નિસહાય થઈ ગયો છે, એટલે હવે એમનું ગુજરાન ચલાવવાનું મુશ્કેલ થઈ જશે. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે એમને સહાય કરે, એમના પરિવારને.
આજે જે મૃતક છે શ્રી નરેન્દ્રભાઈ પંચાલ, જેઓ સવારે વહેલા દૂધની ફેરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. એમના પરિવારમાં એમનો એક નાનકડો દીકરો છે જે હજુ ભણી રહ્યો છે, હજુ તો આજીવિકા રળવા સક્ષમ નથી. આ ઘરના મોભી, ઘરના આધારસ્તંભ જે દૂધની ફેરી કરતાં કરતાં સવારે વહેલા, અત્યારે જે નગરપાલિકાની જે ગેરવહીવટના કારણે જે ખાડા પડ્યા છે સમગ્ર પાટણ પંથકની અંદર, અને ચોમાસા દરમિયાન ભરેલા ખાડામાંથી કોઈ પણ નાગરિક જતા આવતા અચકાય છે, બીવાય છે અને એના જાનનું જોખમ છે.
આ દૂધ વેચીને ગુજરાન ચલાવે છે, જે તે વહેલી સવારે સોનીવાડામાં દૂધ ભરીને એક કેન લઈને જઈ રહ્યા હતા, તો એમાંથી એમાં એવું થયું કે એમને અચાનક ખાડો આવી જવાથી, એમને સાયકલ ઉપરથી પડી જવાથી એમને માથાના ભાગે એવી ગંભીર ઈજા થઈ કે એમને ત્યાં ત્યાં જ બેહોશ થઈ ગયા. અમને હોસ્પિટલ લઈ ગયા સિવિલમાં, ત્યાં અમને એમને મૃત જાહેર કર્યા.